નમસ્કાર મિત્રો. મિત્રો, આરોપો વચ્ચે જયરાજ આહીર ફરી એક્ટિવ શું દર્શાવે છે, શું સંકેત આપે છે, આપણે શું અર્થ કાઢી શકીએ? એક તરફ બગદાણા બબાલને લઈ નવા નવા મોરચા સામે આવી રહ્યા છે, બીજી તરફ ફરી જયરાજ આહીર પોતાના કામે લાગ્યા છે. વિસ્તારથી વાત કરું, દિવસે ને દિવસે બગદાણા બબાલની ચર્ચા વધી રહી છે. ચોવીસ ડિસેમ્બરે મુંબઈના કાંદિવલીમાં માયાભાઈએ યોગેશ સાગર, કે જેઓ ટ્રસ્ટી છે, તેને મેનેજિંગ ટ્રસ્ટી કહ્યા. ત્યારબાદ તેમને ફોન આવે છે, તેઓ માફી માગે છે અને ફોન કરનાર નવનીત બાલધીયા પર ઓગણત્રીસ ડિસેમ્બરે હુમલો થાય છે. હુમલાનો આરોપ માયાભાઈના દીકરા જયરાજ આહીર પર લાગે છે. તેમના કેટલા ઓડિયો કોલ વાયરલ થાય છે, ઓડિયો રેકોર્ડિંગ્સ વાયરલ થાય છે અને બીજી તરફ હુમલામાં જે સામેલ લોકો છે તે તેના ફાર્મ હાઉસે બેઠા જોવા મળે છે. જોકે પુષ્ટિ નથી થઈ એ વિડીયો ક્યારનો છે, એ લોકો શા માટે ત્યાં ગયા હતા. આ બધી બાબત વચ્ચે જયરાજ આહીરે હુમલો કરાવ્યો હોય એ વાત સાથે, આરોપ સાથે નતનવા મોરચા મહુવા આવી રહ્યા છે, વિરોધ દર્શાવી રહ્યા છે, અલગ અલગ જગ્યાએથી પોતાની વાત મૂકી રહ્યા છે. પરંતુ છેલ્લા થોડા દિવસ પછી જયરાજ આહીરે પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ સ્ટોરીમાં મૂકી અને આ સાથે જ એક વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો થયો. જયરાજ આહીરના ફોટો સાથે ભારતીય જનતા પાર્ટીના ગમછા સાથે પતંગ વિતરણ કરવામાં આવી રહી છે. એ પતંગમાં જયરાજ આહીરનો ભારતીય જનતા પાર્ટીનો હોદ્દો લખેલો છે અને બાળકો પોતે બાળકોને પતંગ મળે, આ સમયે પતંગ મળે તો ખુશ શું કામ ન થાય, એટલે બાળકો ખુશ જોવા મળી રહ્યા છે. આ પહેલા પણ આ પ્રકારે પતંગ વિતરણ કરવામાં આવ્યું હતું, આ વખતે પણ પતંગ વિતરણ કરવામાં આવ્યું છે. એવી કોઈ મોટી સેવા પણ નથી, સામાન્ય રીતે લોકો કરતા હોય છે, કર્યું છે. પરંતુ આ સમાચાર એટલા માટે બને છે, આ મોટી વાત એટલા માટે બને છે કારણ કે જ્યારથી તેમના પર આરોપ લાગ્યા ત્યારથી તેઓ એટલા એક્ટિવ નહોતા. એવા દ્રશ્યો, એવા વિડીયો સામે નહોતા આવતા કે તેઓ બહાર જતા હોય, સેવા કરતા હોય અથવા તો તેમના દ્વારા કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય. લોકો સવાલ કરતા હતા કે તેઓ શાંત કેમ બેઠા છે, તેઓ જવાબ કેમ નથી આપતા. જોકે આ પ્રકારના વિવાદમાં લોકો ઓછું બોલવાનું પસંદ કરે, પરંતુ જ્યારે આરોપ લાગ્યા ત્યારે જયરાજ આહિરે કેટલાય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવી પોતાની વાત મૂકી હતી, ન્યૂઝ ચેનલ પર આવી પોતાની વાત મૂકી હતી. જોકે હવે થોડા સમય પછી ફરી એક વખત પોતાના કામે લાગ્યા છે. ફરી એક વખત જે પ્રકારે એમની કામગીરી ચાલતી હતી એ દિશામાં ફરી કામ કરવા લાગ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આનો આપણે અર્થ શું કાઢી શકીએ, સંકેત શું છે? એક વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ પણ અંદર ખાને કદાચ કહ્યું હોય કે તમે તમારું કામ શરૂ રાખો.
બીજી વાત એ છે, બે વાત કાઢી શકાય. એક વાત એ છે કે ભલે આરોપ લાગતા જે કંઈ ચાલી રહ્યું છે તમ તમારે તમારું કામ તમે જે ચાલતું હોય શરૂ રાખો. બીજી વાત એ છે કે તેમના પર આરોપ લાગ્યો છે, ગુનેગાર સાબિત નથી થયા, તો પછી શાંત શું કામ બેસવાનું? શાંત બેસો તો વધુ સવાલ થાય. આ જ કારણોસર તેમણે જે પોતાનું કામ ચાલતું હતું એ કામગીરી ચાલુ રાખી. તેઓ જોડાયેલા જ નથી તો શું કામ ડરવાનું? જે કામગીરી ચાલતી હોય તે કામગીરી ચાલુ રાખો. આ સંકેત સાથે ફરી એક વખત કેટલાય વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એ પહેલા એ પોતે નાતજાત જોયા વગર લોકોની સેવા માટે ગયા હોય, લોકોને પોતે આરોગ્ય ક્ષેત્રે હેલ્પ કરવાની હોય, કોઈ બીમાર પડ્યો હોય તેને મદદ કરવાની હોય કે પછી રોજગારી મેળાની વાત હોય, તેના પણ વિડીયો વાયરલ થયા હતા. અને તેમાં કહેવામાં આવતું હતું કે આમાં ક્યાં જ્ઞાતિવાદ છે, આમાં ક્યાં ફક્ત આહિર સમાજની વાત છે, આમાં તો બધા વર્ણના લોકો છે. એટલે કે નાત જાતની બહાર નીકળીને કામ કરવામાં આવી રહ્યું છે. જે કઈ ઘટના બની છે તેને જ્ઞાતિ સાથે ન જોડવી જોઈએ. જે કોઈ આરોપી છે તેને કડકમાં કડક સજા થવી જોઈએ. પોલીસે કાચું કાપ્યું છે તો તેના પર પણ કાર્યવાહી થવી જોઈએ. ડીવી ડાંગરની આપણે બદલી પણ જોઈ, ડીવાયએસપી ઝાલા સામે પણ કાર્યવાહી આપણે જોઈ છે. એસઆઈટીની રચના થઈ ચૂકી છે અને એસઆઈટી પોતાનું કામ કરી રહી છે. આ વચ્ચે જયરાજ આહીર પણ પોતે પોતાના કામે લાગ્યા છે. અતિ મહત્વની બાબત, સૌથી મહત્વની બાબત એ છે કે એમનું જે પહેલું પગથિયું હતું, જે જિલ્લા પંચાયતની ચૂંટણીની વાત કરવામાં આવતી હતી, કારણ કે બે વાત હતી કે તેઓ રાજકારણમાં આવી રહ્યા છે તો ચૂંટણી શું જિલ્લા પંચાયતથી લડશે કે પછી સીધી વિધાનસભા ચૂંટણી લડશે. સીધી વિધાનસભા ચૂંટણીની આપણે એ રીતે વાત પણ ના કરી શકીએ, કારણ કે અનુભવ પણ એટલો હોવો જરૂરી છે, સંગઠનમાં કામ કરેલું હોવું જરૂરી છે અને તમે નાની મોટી ચૂંટણી જીતેલી હોય તો પણ તમે કહી શકો. એટલે કદાચ દાઠા જિલ્લા પંચાયતથી તકથો ચાલી રહ્યો હતો, પરંતુ ત્યાં પણ કોળી સમાજના મોટા મત છે. આ પ્રકારની ઘટનામાં સામેવાળો વ્યક્તિ જ્ઞાતિ, ઉદાહરણ તરીકે આપણે એક વખત વિચારી પણ લઈએ કે તેમણે હુમલો કરાવ્યો છે, પરંતુ હુમલો શું જ્ઞાતિ જોઈને કરાવ્યો હશે? ને આપણે એવું વિચારી લઈએ કે તેમણે હુમલો નથી કરાવ્યો તો શું લોકો એ ભૂલી પણ જશે? એટલે કે આજથી બે વર્ષ પછી, પાંચ વર્ષ પછી લોકોના મગજમાંથી એ નીકળી ગયું હશે. જવાબ છે નીકળી ગયું હશે તો પણ આગેવાનો એ વાત યાદ કરાવશે, સમયે સમયે ભાષણમાં આ વાત આવશે જ્યારે જ્યારે તેઓ ચૂંટણી લડશે. આ જ કારણોસર હવે એ થોડું વધુ કપરું થઈ ચૂક્યું છે. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થોડા મહિનામાં યોજાય ત્યારે તેઓ ચૂંટણી લડે એ અત્યારે બતાતું પણ નથી. ભારતીય જનતા પાર્ટી ગ્રીન સિગ્નલ આપે, હરીઝંડી આપે અને તેઓ ચૂંટણી લડે તો પછી એ વિસ્તારમાં ખૂબ જ મોટા સમાચાર બનશે, આશ્ચર્યજનક વાત પણ બનશે, પરંતુ એ અત્યારે નથી બતાતું. ખેર, જયરાજ આહીર ફરી પોતાના કામે લાગ્યા છે. એ વિસ્તારમાં ફરી એક શાંતિનો માહોલ બની રહ્યો છે. વાત એ પણ હતી કે જ્યારે મહુવાના બગદાણામાં હોસ્પિટલે લોકો પહોંચતા હતા ત્યારે મહુવાના, મૂળ મહુવાના હોય એ લોકો તો ખૂબ ઓછા જ હતા. આજની તારીખે પણ એ વિસ્તારમાં કોળી સમાજની ખૂબ મોટી વસ્તી છે. એમાંથી તમે અમુક હજાર લોકો હાજર રહે, એ પણ અલગ અલગ વિસ્તારથી આવતા હોય, તો તમે એવું ના કહી શકો કે એ વિસ્તારમાં ખૂબ જ ખરાબ માહોલ છે. આ એક વાત સો ટકાની છે કે મોટાભાગના લોકોના મનમાં એ હશે કે એમણે હુમલો શું કામ કરાવ્યો અથવા તો હજુ પ્રક્રિયા ચાલી રહી છે, આવું શું કામ કર્યું છે, આ બધા સવાલો હશે ને કંઈ ને કંઈ મનમાં ગુસ્સો પણ આવતો હોય. પરંતુ ખૂબ લોકો આમાં નહોતા જોડાયા, અલગ અલગ વિસ્તારથી લોકો આવી રહ્યા હતા, એ પણ સારી બાબત છે. એટલે કે જોઈએ આવનાર સમયમાં આ માહોલ ક્યારે શાંત પડે છે, એસઆઈટીની તપાસમાં, એસઆઈટીના રિપોર્ટમાં શું સામે આવે છે અને આવનાર દિવસમાં તેની અસર જે તે વ્યક્તિના રાજકારણમાં કેટલી થાય છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આપનું શું વિચારવું છે, આપ શું માનો છો જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.